આ વરસાદ કેટલો આવ્યો, હું પલળી ખરી. મારા દાદીને કેવું પડશે, દાદી દાદી મને છત્રી લઈ આલો એમ કહે. બાપુજીને ખબર નહીં પડતી, પપ્પાને ખબર નહીં પડતી, અને દાદીને કહેવાની નિશાન નહીં જો મને છત્રી લઈ આલો.
સાક્ષી બેટા, હા, જઈને આવી ગઈ?
હા. હા.
હા, બે આવો બેટા. કેટલા વાગે છૂટ્યો?
પાંચ વાગે.
પાંચ વાગે?
હા.
હા, અને આ કિસ્મતનો માસ્તર કશું કહેતા હતા?
હવે કે કિસ્મત ચમ નહીં આવી એમ કહેતા હતા.
શું કહેતા હતા? હા, રજા પારા હકી એમ કહી દેવાનું કાલે. તું જવાની કાલે?
કીધું ના.
ચા
દાદી મને છત્રી લઈ આલો તો જ જઈ.
એવો છત્રી બેટા, તો છત્રી તો લાવીશું, તાર બાપુજી લાવશે કે બાપુ લાવશે?
ના, પેલા લઈ આલો, હું નહીં જાઉં નિશા.
હા, ચા રજા પાસે માસ્તર નહીં મારા?
મને લઈ આલો, મને લઈ આલો, લઈ આલો, લઈ આલો.
હા, લઈ આલ છે તાર દાદ બાપુજી, એટલે તો તાર પપ્પા લઈ આલ છે.
વરસાદમાં પલળી જવાય.
તો લડી જવાય?
હો, તાના પલળી જી.
હા હા, લઈ આલ છે. ચા પી લે એક વાર કો, ચા પી લે બેટા.
નહીં પીવું, નહીં પીવું.
ચમ છત્રી બોલે? હા, છત્રી જોઈએ?
ના, નહીં પીવો પણ.
નહીં પીવો?
ના.
આ તા ના પીવો
દાદી, બાપુજી ક્યાં ગયા?
બેટા. ધરું ને દવા ખેતર.
પપ્પા?
પપ્પા આ ઘરનું કરિયાણું લેવા ગામમાં.
હા, અને કાકા ક્યાં ગયા?
કાકા વીસ રૂપિયા પરાઈ ગયા, ચોક ઓટલા જ્યાં છે, ઓટલા તોડતા છે કાકો તો પી.
હા,
હા, શું કરીએ બેટા?
હું બાપુજીને ચાલી આવું દવાથી.
હવે લે બેટા ચા. રવા કે જાઓ. હા, તો લે હેલો પકડો.
બાપુજી કહું છત્રી લઈ આલો. આવરે વરસાદ આ, આવરે વરસાદ આ, ઉની ઉની લોટલી ને કરેલાનું શાક, ઢેબરિયો પ્રસાદ. આ આ ઠંડો થઈ ગયા બાપુજી, પેલા મમ્મા દેખાય છે યાર જાઓ. આજે કહી દો બાપુજી માં છત્રી લઈ આલો એમ જ કહો. એમ એવા છત્રી લઈને ફરવાના, અમન લઈ આલતો નહીં.
આજે સાક્ષીબેન ગુસ્સે થઈ ગયા છે. આજે સાક્ષીબેન છત્રી વિના નહીં રહી શકે.
હા, સાચી છે મારા હારો. વરસાદ બહુ પડ્યો. આ સાક્ષી હજી ટાયર લઈને આવી શું કરતો છે ઘેર ને ઘેર? થાકી ગયો, વરસાદ ઘણો પડ્યો. હા, બેસવા દો.
બાપુજી ચા પીવા જાઓ, હું આવી છી.
હો.
હા બેટા સાક્ષી, ચા મસ્ત હતી, કોને બનાવી હતી?
હા દાદી.
હે હા, જતા હવે
હવે બાપુજી એક વાત તો જો, તમે ચાયરાન લઈને છત્રી લઈને ફરો, પણ મન તો લઈ લઈ આલતો નહીં.
બોલો, શું કહો? હા ઓવે, અરે તારે પપ્પા લઈ આવશે બેટા.
ના, મને અત્યારે જ લઈ આલો. મને
અરે લઈ આવશે, તારે પપ્પા લઈ આવશે એવું કહે હું.
મને લઈ આલો.
અરે લઈ આવશે.
નિસારે નહીં જાઉં, મને લઈ આલો છત્રી.
કેમ? અરે બેટા તને લઈ આવશે છત્રી.
ના, તમે જ લઈને ફરો આવડી નોટી છત્રી લઈને
અરે લઈ આવશે, લઈ આવશે, હા ચિંતા ના કર, લઈ આવશે. હું કહી હું કહી હા કઈ કઈ ચોક્કસ કે લઈ આલો સાક્ષી સાથે નિશાળે જવાનું, વરસાદ ઘણો આવે છે, હવે છત્રી જોવે એમ કહેવાનું.
કે છે ને. હા, તાપર હરીજી.
હા હું કહીએ તો ચિંતા ના કર.
હારો વરસાદ ખરો. હા, વરસાદ બંધ થઈ ગયો. હો હા, હારું થયું છત્રી લઈ ગયો ન કહો ને ખબર પડી જાજે આજે. આ હા કિસ્મત અને હિનાબેના ગુટકા લાયો, ગમે તે કરીને તો ગુટકા લાયો હવે. પણ હારું એક બાજુ પૈસા ઓછા હતા, એક બાજુ કરિયાણું લાયો. અને હું પણ સાક્ષીને શું કહું? પણ વધુ વધુ નહીં, એ તો પહેલા ધોરણમાં જાય અને એ તો ગુટકો સલેટ તો સલેટ લાવવાનું કે પપ્પા સલેટ જોઈએ, પણ સલેટ લઈ આલું ગમે તે કરીને, પણ સલેટ બલેટ લઈ આલું. ઠેલો તો લઈ આલ્યો અને સ્કૂલમાં મળ્યો ઠેલો. હારથી ભગવાન સ્કૂલમાં ઠેલો મળ્યો એટલે મારા પૈસા અને અત્યારે પૈસાની બહુ ખેંચ, પૈસા હા નહીં. અને ભગવાને મને ત્રણ દીકરીઓ હતી અને ચાર દીકરીઓ આલી, પણ પૂરું કરનારો બેઠ્યો ભગવાન. મને તો મારા ભગવાન અને ભગવાન ઉપર વિશ્વાસ. અને દીકરીઓ એ તો કિસ્મત વાળાને મળે. હા લેડો ઘેર જો કરિયાણું વરસાદ વરસાદ વાવાઝોડું ખાસ ખાસું વરસાદ ગાજે એક બાજુ, જો એક બાજુ ધરું નેદવા જવાનું હો. હા કિસ્મત, અરે હા બેટા લાયો, શાંતિ રાખો.
હા, ચોપડા લાયા લાયા.
લાય લાય જો ચોપડા લાયો હો બા.
હા,
આ જો આ કરિયાણું ચા બધું લાયો હો, ચા મોરસ ચોખા દાળ બધું લાયો હો.
મે હા મેલો
જો બેટા કિસ્મત, જો આ એક ચોપડો તારો અને આ એક હિનાનો. અને આ સાક્ષી આવે ને હંતારી મેં જે કહેતી ના કયા પપ્પા ચોપડા લાયા એમ હો ને કઈ રિહાય, પણ એમ તો પહેલા ધોરણમાં જાય એ એમ તો સલેટ નહીં પેન જોઈએ લખવાની.
ને તો પેન દેશી આપશે.
દાદી આ બધું અને મેં કેરીઓ લાયો હો, લો સાક્ષી માટે કેરી લાયો દેશી એક નંબરની કેરી હો.
હા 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 હા.
હા દાદી, અને બાપુજી હજુ આયા નહીં?
ના, ચાલવા જઈએ સાક્ષી.
શું વાત સાક્ષી ચાલવાજી?
હમ.
અરે બાપુજીને ખબર ના. અને ખાઈ જા બાપુજી.
હા, ખાઈ જા.
બેટા પોણી પોણી આલ્યા બાપુજી કે નહીં?
આલ્યા.
હા સેવા કરજો હો.
હા
આ જો ચોપડા લઈ આલ્યા. અને બેટા બહુ હટ નહીં પકડવાની, આપણા જોડે બહુ પૈસા નહીં, બરોબર? અરે આ તો થોડા કાલે કોમી ગયો હતો ને બસો રૂપિયા એમ અહીંયા કરિયાણું લાવ્યો અને આ ચોપડા લાવ્યા તમારા.
ચોપડા લાયા.
આપણે જે મળે એ ખાઈને બેસી રહેવાનું, બરોબર? અને કોમ કરવાનું અને નિશાળ જવાનું હો.
હા,
સારું
પપ્પા આઈ જશે, પપ્પા આઈ જશે, પપ્પા આઈ જા, પપ્પા આઈ જા.
હા સાક્ષી બેટા, અરે વાહ, આ ચો જરા આવે તમે?
હા, બાપુજી ચાલવા દે.
અરે શું વાત કરો બેટા? હા, આ તો દાઈ બાપુજી ચા પ્યા?
પપ્પા હવે
શું વાત છે? અને આજે સ્કૂલમાં કેવું બનવાનું, મજા આવી કે ના આવી?
મજા આવી ગઈ, પણ વરસાદ મન પલળી ગઈ.
અરે ચોમાહું બેઠું બેટા, વરસાદ તો આવે ને.
પપ્પા એક વાત કહું, તમે છત્રી લઈને ફરો મન વરસાદમાં પલાળો,
શું વાત કરો વાત? પણ બેટા છત્રી લાવશું.
મન લઈ આલો.
જો બેટા છત્રી લીયા લાય, જો કિસ્મત હટ પકડે. આપણા આપણા જોડે ચો બહુ પૈસા હા, તો આપણે મહેનત કરીને જીવીએ, તને છત્રી લઈ આવશું.
ના પપ્પા એક વાત કરું?
હા બોલ બેટા. અરે કરો બેટા વાત.
જો દાદી હો બચ્યો,
હારું હારું બેટા, હોભરું હું કરાવવા.
જો આપણે હે ને આપણે વરસાદ આવે ને આપણે પલળી જઈએ
હા હમ હા, વરસાદમાં પલળાય બેટા, સાચી વાત કરી.
અને આપણે બીમાર થાય, શરદી થાય, તાવ આવી જાય, ઉધરો થાય,
હા હા, સાચી વાત કરી બા.
સાચી વાત, સાચી વાત.
સાક્ષી બેટા સાચી વાત કરી. વરસાદ આવે પલળીએ તો બીમાર પડાય, સાચી વાત કરી સાક્ષી બેટા.
એટલે મને છત્રી લઈ આલો એટલે કહું.
બા વાત તો સાક્ષી બેટાની વાત તો સાચી વાત.
હા હા, સાચી. કોણ છે દવાખાનામાં કાઢીએ એનાથી તો છત્રી લઈ આલવી હારી.
ના દાદી, અરે ડાઈ સોરી આટલી આપણને કઈ આપણે ગોડા કેવાઈએ, આટલા મોટા થઈને આપણે આ બંધ ના બેહાર.
હમ રોડા એના
અને સોરી વાત બંધ બેહારી કે વરસાદમાં પલળીએ તો બીમાર શરદી.
બે હાથ પલળીએ.
હું કેવું સાક્ષી બેટા? બા જો વરસાદમાં પલળે તો આપણે પાંચસો હજાર બીમાર પડતો પાંચસો હજાર તો સો રૂપિયાની છત્રી લઈ આલીએ તો શું વાંધો?
હા, કાઢવા પડે. લઈ આલે તો પલળે ના.
પણ બેટા કાલ બાર લઈ આવશું. હા, પૈસા અત્યારે નહીં, કરિયાણું લાવ્યો બેટા. હા તમે સીધા બે પોલિટી.
હાલ
અને દાદી પેલી કેરી લાવો, કેરીઓ લાવ્યો.
લે મોરી મોરી.
હા લો જો આ કે દેશી કેરી. હા લખો હેડો,
હવે
લે જીરું નાખ.
દાદીને ખવડાવો પેલી.
દાદી ખા
ખવડાવો ખવડાવો દાદી, ખવડાવો દાદી.
હા, તમ તાર ખો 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 બેટા. હા, મીઠું મીઠું જીરું
હા
લો.
ખો.
બાખો. હમ લે તમે એક ખો અને એક કામ કરો, હું બાપુજી જોડે ખેતરમાં જરૂર નેદવાનું હોય ને તે હું જરૂર નેદવા જો બાપુજી જોડે, તો હજી તમે આ કેરી બેરી ખાઈને તમારા દાદીને કોમ કરવા લાગ્યો. હા પછી આ ભણવાનું રમવાનું. હા બરોબર, લેડો હું નેકળું તા બા, લેડો હું ખેતરમાં જઉં.
હા હા હા.
હા લેડો.
दोस्त दोस्त न रहा और पीने का मजा तो बारिश में आता है। અરે મને તો હિન્દી ના આવડે, <laughs> ભલે ભલા હિન્દી ભણાવી દીધા ને. મને ના આવડે.
સાક્ષી, કાકો આયા ગબડતા, કાકો આયા ગબડતા.
હા સાક્ષી બેટા,
હા કાકા કેરી ખાઈ હે?
હા, તું આપી દે.
હા કાવ્ય બેટા, હા કોણ લાવી તું?
હા લો. મારા પપ્પા
તાર પપ્પા લાવ્યા તા?
હવે
ચોકન ગયા તા?
ગમો.
ગામમાં ગયા તા?
ગામમાં સામાન લેવા. હવે
હમ ત્યારે તો મસ્ત બેટા.
કાકો તો જો.
હા કાકા, એક વાત કહું?
હા હા,
પણ મન છત્રી લઈ આલો.
છત્રી લઈ આલું?
હોવ.
ચમ બેટા, છત્રી હતી ને આપડે?
આ વરસાદ આ જો, એક વાત કહું, જો આ વરસાદ કેટલો પડ્યો અને બીમાર થઈ જવાય, શરદી થાય.
હમ હા હમ હા હા, તે તાર પપ્પા એ દાદા એ ના લઈ આવી તને?
લઈ આલો મને. ના, મારા પપ્પા શું કહેતા હતા?
હા,
બે દન લઈ આલી.
બે દન લઈ આલે.
બે જણ થઈ
અને બાપા એ
હા, બાપા એ ના લઈ આલી.
એમ.
બાપા એ ના લઈ આલી?
હા હા
નથી ખાવી ગેરી બેરી. ચાલ બેટા, આપણે છત્રી લઈ આલું. હું તને ગમે ત્યાંથી પૈસા લાવી હું તને છત્રી લઈ આલું. હો હા, તા હું જો
હા, જો
બહુ પીતા ના કાકા કે.
હું હું હા ના પીવું, પણ તાર દખે હું છત્રી લાવું, બરાબર?
બહુ પીતા ના કાકા. હા
હા, તા હું જઉં, હું ગમે તે કરું, પણ તારા દખલ સાક્ષી તારો પપ્પો હોય જેવો હું આવડા કઠલાલ જઉં કો તો શેપડી જઉં, પણ તારા દખ છત્રી લાવ લાવ દાદી. હું પાંચ મિનિટમાં જઈને હુરુક લઈને જઈને હુરુક દઈને પાછો આવ્યો. હો હા, દાદીને ખબર ના પડે એવા પાછા દાદીએ ખોંજી પૈસા મેળ રાખ્યા.
હા હા.
હે, એમ કે આ દાદીને ખબર ના પડે એમ ઉઠાઈ લીધા. આ તો દાદી આ પચાસનું પીવું ને દોઢસો ની છત્રી લાવું તો ખુશ થઈ જશે સાક્ષી બેટા. હા
હા, તમે છત્રી લઈ આલી.
હા બેટા, તારી ફરમાઈશ પૂરી કરી દીધી ને.
એક વાત કહું?
શું બેટા?
જો દારૂ પીવાનું બંધ કરી નાખો.
ના બેટા, દારૂ પીવાનું બંધ કરું ને તો મારો હાથ તો આમ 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 ફફરા.
ના, બંધ જ કરી નાખો.
ના બેટા, મન બંધ ના કરાય તું, દારૂ તો પીવો પડે.
ને હા, નહીં જાઉં.
ના, એવું ના કરવાનું બેટા, નિહાળ તો ભણવાનું. અમે ભણ્યા નહીં તે જો આ નહીં આ આવું કો.
તમે દારૂ ના પીશો.
હા
હો,
હાજુ કો.
સાચું કહો.
ના બેટા, પીવા દે ને.
ના, નકર મુની આ નહીં જાઉં.
નિહાળ નહીં જાવ?
હા
હા, હાર તો હું આજથી દારૂ બંધ કરી દઉં તા.
હા,
હો હા. જો મિત્રો, મેં તો દારૂ પીને સાક્ષી સાક્ષીએ કહ્યું તે મેં બંધ કરી દીધો દારૂ, પણ તમે પીતા હોય ને તો તમે બંધ કરી દેજો, કારણ કે આ નાની નાની છોરીઓ હોય અને નિહાળ જતી હોય એટલે દારૂ પીવો નહીં સારો. રાધે રાધે.
રાધે રાધે.